નેતાઓ સોગંદના શરણે, સભામાં અનામત આંદોલનનો મુદ્દો ગુંજ્યો. પાટણ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની સભામાં સોગંદ ખવડાવ્યાનો વિડીયો વાયરલ. પાટણ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં યોજાઈ હતી ચૂંટણી સભા. સભામાં પાટીદાર આગેવાનોએ હાથ ઊંચા કરી બે હજાર પંદરમાં થયેલ આંદોલન માટે પાટીદાર યુવાનોના મોતનો બદલો લેવાની લીધી હતી સોગંદ. મા ઉમા ખોડલની સાક્ષીએ ભાજપનું અભિમાન તોડવાની હાથ ઊંચા કરીને લેવામાં આવી હતી સોગંદ. પાટીદાર સમાજની મા ઉમા ખોડલની સોગંદ સાથેની આ સભા વધારી શકે છે ભાજપની મુશ્કેલીઓ.
અને મોય જો પાટીદારોનો રંગ મોય મળે, સદારામ બાપુના જે ભગત છે ને એ તો ચંદનસિંહને જ વોટ આપવાના. હું અંતરાત્માથી બોલું કે જો સદારામ બાપુના જે સાચા ભગત હોય ને એ તો ચંદનસિંહ ઠાકોરને જ વોટ આપું, એ બીજા આપું જ નહીં. પણ જો પાટીદારો આપણે જો એક થઈ અને અમને જીતાડીએ, અને કેમ જીતાડવા જો પેલી બાજુ જે ઉમેદવાર રહ્યા એમને ભાઈ આપણે ઓળખીએ બરાબર, એ પોચ વાર તમે એમને જીતાડ્યા કે ના જીતાડ્યા? પણ તમારા એકે ગોમમાં પોચ વાર જીત્યા પછી આયા હોય તો હું અહીંથી ઘેર જતો રહું. આયા ભાઈ, તમે ગમે તે પૂછ્યો આયા નહીં હોય, પણ ચંદનસિંહ ઠાકોર ગમે તે સામાજિક પ્રસંગ હોય, કોઈને દુઃખ પડ્યું હોય, કોઈનું કોઈ પણ કામ હોય તો ખભે ખભો મિલાઈને આપણે વચ્ચે ઉભા રહ્યા હોય તો આવા ઉમેદવારને આપણે જીતાડવા જોવું ને. તો આજ આપણે સોગંદ ખાઈને જવાનું હોય કે એક પાટીદાર સો વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગંદ, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગંદ ખાઉં છું કે બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે સંગીત જીરોનું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર સો લોકોને સમજાવશે અને બસો વોટનું પરિવર્તન કરશે, એવું જ માતાજી સદારામ બાપુ, ખોડિયારમાં, રોમા પીર, જગત જનનીમાં ઉમિયા અંબાજી મારી સાક્ષીએ સોગંદ ખાઈએ ને ભાઈ, અને કરશો ને? બોલો સદારામ બાપાની, બોલો રણુજાવાળા રોમા પીરની, ભારત માતા કી.
Bureau report Anil Ramanuj, Radhanpur.